વડોદરા શહેરમાં હાલ ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે ત્યારે વડોદરા શહેરના ભાઈલી રોડ પર આવેલી આવાસ યોજના અરબન સાત રેસીડેન્સીના ટેરેસ પર અરબી ઝંડા લાગ્યા હતા અને શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો હતો આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો જિલ્લા પોલીસ વડા રોહન આનંદે જણાવ્યું હતું કે ભાઈલી વિસ્તારમાં જે લોકોએ ગ્રીન કલરના ઝંડા લગાવ્યા હતા તે તેમના અરબી ધરમના હતા અંગે પોલીસે તપાસ હાથ છે પોલીસ દ્વારા સર્વે પણ કરવામાં આવશે આ ઉપરાંત આ ઝંડા ક્યાંથી લાવ્યા અને ક્યાં બનાવવામાં આવ્યા તે અંગે પણ તપાસ કરવામાં આવશે ઘણી બધી ટીમ્સ અમારી જો છે એ ઓલરેડી અમે લોકો સાંજનો ટાઈમ ઉપર વધારે ફોકસ કરી રહ્યા છીએ ધ્યાનમાં આવેલ છે કે સાંજનો જો ટાઈમ છે સાત આઠ વચ્ચેનો જો ટાઈમ હોય છે મોટા ભાગે ઘર્ષણ થવાનો આપસમાં ખટપટ થવાનો ટાઈમ આ જો છે તો ટીમ્સ ઓન ધ ગ્રાઉન્ડ સાંજનો ટાઈમમાં મોસ્ટલી રહેવાના છે જે વિસર્જન વાળું એરિયા છે ત્યાં પણ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને ભૂતકાળમાં જેટલા પણ એવા બનાવો બન્યા હશે જેમાં માનો કોઈ કોમ્યુનલ માઇન્ડેડ પર્સન્સ હતા અથવા ભૂતકાળના બનાવોમાં જે આરોપીઓ હતા એની ડિટેલ લિસ્ટ લઈને એને પણ અટકાયતી પગલાં હેઠળ બાંધવાનું प्रक्रिया हाथ चालू है एक ब्लॉक धाबा पर कोई जैसे झंडा लगाई रहा है आ वस्तु पर तो लाग्या पीछी कोई ने ख्याल आंसर मनस ने ख्याल नही त्यादी पगला रीते सके बट जय ध्यान तरह समझावट कर उतारों प्रयत्न कर કે પણ રાત્રે ફરી કે કે લાગ્યું એક તો પોલીસ બંદોબસ્ત હતો બરાબર એમાં લાગી કે વખતે બમલ થઈ શકે ના ના તરત પ્રાથમિક દૃષ્ટિએ ઉણી લાગતા હતા એ તો જ્યારે લાગ્યું પછી અમે લોકો તરત ડીપર એમાં ઉતરી ગયા છીએ કોઈ એક્શન પ્લાન નક્કી કર્યું નહોતું કોઈ એવા ફેક્ટ આગા પછી અમે લોકો એક્શનની વાત કરી ડિફિનેટલી એમાં અમે લોકો બેત્રણ પાસો ઉપર કામ કરી રહ્યા છીએ એક તો અમે લોકો ડિટેલ એક સર્વે કરી રહ્યા છીએ કે ના રહીસો કોણ છે નહીં છે અને બીજી વાત માનો કે આપને ખ્યાલ જ છે કે એમઆઈજી ટાઈપનો જે ફ્લેટ્સ છે ઈ ઓપ્શન વગેરેમાં કની લોટરી મુજે આવવામાં આવ્યા છે તો અગર માનો કે ત્યાં કોઈ રેન્ટ ઉપર આવા હશે અને એ પ્રોપર માનો કે રેન્ટ કરાર કર્યા છે કે નહી કર્યા છે એ પોતાનો ટેનન્ટ વેરીફિકેશન કરાવ્યા છે કે નહી કરાવ્યા છે એ પણ આગામી શોર્ટ ટાઈમમાં મે લોકો કરાવવા છે આપ એકા મતલબ શું બહાર આયુ ગયું કે તમે આપે તપાસ કરી એમાં શું બહાર આયું અત્યારે એ ડેફિનેટલી આપણે લોકો એ શીખી છે કે શરૂઆતમાં એક ધંડા હતા પછી રાત્રિઓ ટાઈમે 11:30 ની આસપાસ દર ટાવર ઉપર ધંડા આવી ગયા હતા જે પણ સંમધાવત પછી લોકો પાછા ખેંચ લીધા હતા અને અમે લોકો ભાઈ શાંતિ સમતી મીટિંગ કરી તો ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્તિ નહી કેરા હતા આ ત્યારે અમારો લોકોની ડિટેલ માં એ જાણવું પડશે કે ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિ એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કોઈ ડીપર કાય હતું એ અમે લોકો ત્યારે તપાસ કરી રહ્યા છીએ મેં આપને એ જ કહી રહ્યા છું કે ખરેખર એમો નામ થી ત્યાં કોઈ ફ્લેટ છે કે નહી એક ટેટ છે અને જો મનો ત્યાં રેન્ટ ઉપર રહેતા હશે એમની પાસે ધોરણસર રેન્ટ કરાર છે કે નહી કરાર છે જ નહીં બસ એ બધું અમે લોકો તપાસ કરશું કે દેખો પ્રાઈમા ફેસી કોઈ ફેક્ટ વગર હુંા આપને કઈ કમિટ નહી કરી શકતા એકવાર તમારે જોઈ લેવું પડશે કે અગર માનો કે વેરીફિકેશન બરાય કરાવવા છે કે નહી કરાવવા છે એનો ગુનાહિત ઇતિહાસ શું છે અને એવું પછી કાઈ નીકળશે તો અમે લોકો ડેફિનેટલી પકલા લેશો તો એ કોણ હતા એની બાબતોની જાણકારી મળી જશે ચલો બસ એ બધું અમે લોકો અત્યારે પ્રાઈમા ફેસી ياسિન નામનો કોઈ શખ્સનો હતો કે એક રાતા બટ અમારા લોકોને બરાખરેખર જોવું પડશે કે ઝંડા કઈ જગ્યાએ થાવા હતા એ ઝંડા ખરીદને કોણ લાવવા હતા બધા બ્લોક્સના લોકોને એ ઝંડાનું વિતરણ કોણ કેરા હતા આ બધી વસ્તુ છે જે થોડા ડીપ